<ेंगेँ>, देले, देले देले। सर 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 देने सर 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 ગત રાત્રિના સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના હિસામે એના કબજાની ફોર વ્હીલ ગાડી બલેનો નંબર જી જે ઝીરો સિક્સ કે એચ સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા જેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલા હતા તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલ ચોમલનાઓનું મોત નીપજાયેલ જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે

એ પણ ત્યાં એફએસએલને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસએલમાં મોકલેલ છે અને જે પણ એ એફએસએલનો રિપોર્ટ આવશે એ આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે એનું બેકગ્રાઉન્ડ એ હાલમાં એની એ બાબતે તપાસ ચાલુ છે પૂછપરછ ચાલુ છે હાલમાં એની તપાસ કરાવેલ મેડિકલ તપાસ કરાવેલ એમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવો કોઈ રિપોર્ટ આવેલ નથી તેમ છતાં એના બ્લડના ને એ સેમ્પલ લીધેલ છે અને એ ફેસલો મોકલવામાં આવેલ છે માનો છો કે બ્રિજ પર આટલી બધી પબ્લિક બેસતી હોય છે તો પેટ્રોલિંગ વધારવાની જરૂર છે કેમકે એક એક બે બે વાગ્યા સુધી બી બેસે છે સ્ટન્ટ પણ થાય છે ત્યાં પોલીસ હવે પેટ્રોલિંગ વધારવાની જરૂર પેટ્રોલિંગ ચાલુ જ છે અને એ માટે કડક કાર્યવાહી નથી પોલીસની કાર્યવાહી ચાલુ છે એ કાર ચાલક છે એને પણ આ કાર પલટી ખાઈ જતા એને પણ ઈજા થયેલ છે એ બાબતે એની હાલમાં સારવાર ચાલુ છે

એ જે આરોપીની પૂછપરછ દરમિયાન માંજલપુરથી જમીને નીકળ્યા હતા અને ઘરે જવા નીકળ્યા હતા એવું કેવું છે હા એ બાબતો ગુનો દાખલ કરવામાં આવે છે સેમ્પલ જે ત્યારબાદ આવી રીતે અકસ્માત સર્જ્યો કે તપાસ કોઈ હકીકત જાણવા મળતું નથી